નમસ્કાર. અમરેલી જિલ્લાના બગસરા ખાતે આવેલી મોટી હવેલીમાં વૈષ્ણવ સમાજ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી આ વ્યાખ્યાનનું આયોજન 7થી 9 નવેમ્બર સુધી રાખવામાં આવ્યું છે, જેમાં વૈષ્ણવાચાર્ય 108 શ્રી રાસેશ્વર બાવશ્રીએ રસપાન કરાવ્યું હતું. ધાર્મિક વાતાવરણ વચ્ચે મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોએ ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કર્યું. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Shri કૃષ્ણાય નમઃ. હરિદાસ વર્ય શ્રી ગિરિરાજ ગોવર્ધનાય નમઃ. બગસરા મોટી હવેલી ખાતે ત્રિદિવસીય શ્રી ગોવર્ધન લીલા વ્યાખ્યાનનું સુંદર આયોજન થયું છે, જેમાં શ્રી મદન મોહન પ્રભુ તેમજ શ્રી ગિરિરાજ ધરણની કૃપાથી યથામતી આપશીના સુંદર લીલા પ્રસંગોને એમનું અવગાહન કરવાનો આ અવસર મને પ્રાપ્ત થયો છે અને બધા વૈષ્ણવો ખૂબ ભાવ પ્રેમથી સુંદર રીતે બધા જોડાઈ રહ્યા છે અને આ લીલાઓનું શ્રવણ કરી રહ્યા છે. હજી 2 દિવસ સુધી આ વ્યાખ્યાન ચાલવાનું છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે ગિરિરાજજીને ધારણ કરી ઇન્દ્રનું માન ભંગ કરેલું, ગોવર્ધન પૂજા પ્રારંભ કરેલી, એ બધા વિષયની સુંદર લીલાત્મક જાણકારી બધાને આમાં પ્રાપ્ત થશે. શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ. કોઈ પણ ભક્ત હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જે ગમે તેટલો દરિદ્ર હોય, ગમે તેટલો ગરીબ હોય, પણ એના ઘરે સાચા ભક્તિથી જો એ કોઈ ભક્તને બોલાવશે તો ચાર વસ્તુ તો એની પાસે હશે જ કે જે એને આપી શકે. એમાં સૌથી પહેલાં છે આસન. ભલે આસન ઘાસનું બનેલું હોય તો એ તૃણાસન તો એની પાસે હશે જ. પછી આપવા માટે થોડી જગ્યા હશે, ભૂમિ હશે, જલ હશે અને ચોથું મધુર વાણી હશે. આ ચાર વસ્તુ તો 100% ગમે તેટલો દરિદ્ર હોય તો એ ભક્ત પાસે હોય. વખતે દર્શન આપે છે, પણ પરિક્રમા વખતે બસ આવો શ્રી વલ્લભનો ભાવ આપણને દ્રઢ હોવો જોઈએ. તો આવા શ્રી મહાપ્રભુજી પ્રેમપૂરિત છે. એ વિચાર કરીએ તો વ્રજની દરેક લીલા ગોવર્ધન પર જ થઈ છે, મોટા ભાગની. સોલી કહેવાય છે એ રાસ તો ઘણી બધી જગ્યાએ થયા, પરંતુ ચંદ્ર સરોવરને શું કહેવાય છે? પરાસોલી. પરાસોલી એ બધી લીલાઓમાં શ્રી ગિરિરાજજી તો હશે ને હશે જ. જેમ આપણે વિચાર કરીએ કે ભાઈ દાન લીલા ગિરિરાજજીની તરેટીમાં છે, તો રાસ પણ ત્યાં જ થયો. પછી ત્યાંથી ચાલતા આવે હોળી ખેલના દિવસો, તો